નમસ્કાર મિત્રો, આપ સૌનું ઘણા જ પ્રેમથી હૃદયપૂર્વક સ્વાગત કરું છું. ભગવાન શ્રી કૃષ્ણ મારા આરાધ્ય દેવ છે, મારા ભગવાન છે, આપ સૌના પણ હશે. આજે આપણે એને કેમ પ્રેમ કરીએ છીએ, કેમ એની ભક્તિ કરીએ છીએ, ગોપીઓ કેમ એને પ્રેમ કરતી હતી, રાધા કેમ પ્રેમ કરે છે, કારણ તો હોય ને. શું કારણ? આજની તારીખે પણ આજે વિશ્વના કરોડો ભક્તો ભગવાન શ્રી કૃષ્ણ એમના માટે આરાધ્ય છે. કેમ? એના માટે હું આજે કહું છું. એમાં આ બધી હું મારી દ્રષ્ટિથી તમને કહીશ. ભગવાન શ્રી કૃષ્ણ આશરે આજથી ગણીએ ને એટલે લગભગ 5253 આશરે, હો, આગુ પાછું હોઈ શકે, એટલા વર્ષ થઈ ગયા. જન્મથી માંડીને પરમ તત્વમાં વિલીન થવા સુધીની જે એમની યાત્રા હતી, એક એક ક્ષણ બોધકારક હતી. જન્મથી માંડીને જે આપણે એની પાસેથી, ભગવાન પાસેથી જે જાણવાની છે, એમાં એક સૌથી પહેલું આવે છે ભક્તિ, અને બીજું આવશે મેઇન યથાર્થ જ્ઞાન. આમાં બધી જ વસ્તુઓનો સમાવેશ થાય. બે જ પહેલું આપણે એટલા માટે લીધા છે કે આ બે પહેલું ઉપર જ આ બધું જ્ઞાનનું ચાલે છે. નો ડાઉટ ભક્તિમાં બહુ મોટો બહુ સમુદાય છે. મારા આરાધ્ય ભગવાન શ્રી કૃષ્ણ કેમ છે? કારણ કે એમને મારા જીવનમાં આમૂલ પરિવર્તન લાવ્યા. નાનપણનો 5 વર્ષની ઉંમરનો, મારી ઉંમર ત્યારથી માંડીને અત્યાર સુધી હવે એમાં સૌ પ્રથમ શ્રીમદ ભાગવત અને શ્રીમદ ભગવદ્ ગીતા, આ બે મુખ્ય વિષય મારા જીવનમાં રહ્યા. શ્રી સુખદેવજી મહારાજના મુખેથી જે કથા વિશ્વ સમક્ષ મુકાઈ એ આજે પણ બેજોડ છે. વિશ્વના કરોડો લોકોને આજે મનની શાંતિ અથવા તો એમ કે શાતા પ્રદાન કરનારી. ગીતા ભગવાનની વાણી છે. ગીતા ભગવાને યોગમાં સ્થિત થઈને જગત સમક્ષ મૂકી છે. તેથી વેદો કરતાં પણ ગીતા વિશેષ છે. બધા જ દર્શનશાસ્ત્રો એના અંતર્ગત છે. આમાં કોઈ સંપ્રદાયની વાત નથી. કોઈ એક સંપ્રદાય લઈને ભગવાન કૃષ્ણએ કોઈ વાત નથી કરી. સૌનું કલ્યાણ. એના સિવાય બીજી કોઈ જગતમાં સત્તા છે એવું મને નથી લાગતું. કૃષ્ણ સિવાય શું છે? ગીતામાં એમને જે વિરાટ સ્વરૂપના દર્શન કરાયા એમાં બધો જ બોધ આવી જાય છે. જ્ઞાનથી તમે જુઓ, આ જે આખું જગત આપણે જોઈએ છે, કણે કણ સર્વત્ર વ્યાપ્ત ચેતના સ્વરૂપમાં આપણે એના દર્શન કરવાના છે. આજે આપણે એક વિશેષ વાત એટલા માટે કરી છે કે લગભગ આજથી 120 વર્ષ પહેલાંના એક બહુ જ સારા વિદ્વાન ઈચ્છારામ સૂર્યરામ દેસાઈ થઈ ગયા. એમને એ સમયમાં શ્રીમદ ભાગવત પ્રકટ કરેલું, પ્રિન્ટિંગ કરીને ગુજરાતીમાં મૂળ સ્વરૂપમાં. એમાં એ આખું રચના કર્યા પછી શ્રી 108 તિલકાયિત શ્રી ગોવર્ધનલાલજી મહારાજનું એ આખું એ પુસ્તક એમને અર્પણ કર્યું. બહુ સરસ. જો કોઈની પાસે હોય જૂનું તો ચોક્કસ. એ વખતે મુંબઈથી ગુજરાતી પ્રિન્ટિંગ પ્રેસ ચલાવતા હતા.
અને એમણે જે આ અર્પણ કર્યું એની પાછળ ઘણા બધા કામ છે. કારણ કે તો જેમ ચૈતન્ય મહાપ્રભુ હતા, કેવું સ્વરૂપ, તમને કૃષ્ણનું સ્વરૂપ લાગે. એમ આખું જીવન પ્રાતસ્મરણીય શ્રી 108 તિલકાયત ગોવર્ધનલાલજી મહારાજ, આખું જીવન એમનું કર્મ, ભક્તિ અને જ્ઞાન, એ ત્રણ માર્ગમાં, ભક્તિ માર્ગમાં નિરુપાધિક, ઉદાર અને શ્રેષ્ઠ છે એવું જગત સમક્ષ એમણે સ્વરૂપ મૂક્યું. ભગવત ભક્તિનિષ્ઠ પુરુષો ક્લેશ વગર કર્મ બંધનમાંથી છૂટે છે. આ એક મોટી વાત છે. કૃષ્ણ અર્પણ, કૃષ્ણના શરણે શરણાગતિ ભાવ, એક તું હી મેરાજ, એ ભાવના. અને પછી જીવનની મજા જુઓ. મેરો તો ગિરધર ગોપાલ દૂસરો ન કર. આ વાણી ક્યારે બહાર આવે? એ પરમાત્મા સાથેનું એક અનુસંધાન, એના વગર એક ક્ષણ ના જીવી શકે એવી શરણાગતિ ભાવ સાથે, એવી શ્રદ્ધા સાથે, એવી ભક્તિ સાથે. આ ભક્તિ માર્ગની વાત હું એટલા માટે કરું છું કે આ જોવા જેવી છે વસ્તુ, કારણ કે એમની પાસે જે બહુ જ તપશ્ચર્યા દ્વારા જે જ્ઞાન પ્રાપ્ત કરેલું એ જબરજસ્ત જ્ઞાન હતું. એમને જે મુખ્ય વાત કરી હતી અને આખા એ દેશનું એમણે ભ્રમણ કર્યું હતું, એ બહુ અગત્યની વાત છે. આચાર્યજીએ ઘણા સ્થળોમાં વાત પણ કીધું છે ને તેમાં દિગ્વિજય મેળવ્યો છે. પૃથ્વી પ્રદક્ષિણા કરતી વેળાએ કેટલાક રાજા, રાણાઓ અને શ્રીમંતોને પોતાના સેવક તરીકે શુદ્ધાદ્વૈત સંપ્રદાયની સારી અભિવૃદ્ધિ કરી છે. કેટલાય કાળ વીત્યા પછી શ્રીમદ વલ્લભાચાર્યજીની ઈચ્છા થાય છે કે હવે તો સંન્યાસ લઈને આ સંસારમાંથી ઉપરામ થવું છે. બહુ મોટી વાત છે. ક્યારે બોધ થાય? યાજ્ઞવલ્ક્યજીની વાત કરો, એમણે આ વાત કરી હતી ઉપનિષદમાં. જ્યારે આ સર્વ જગત મિથ્યા લાગે, એના વિના એકાંતમાં રહીને શ્રી હરિનું ભજન કરવું શ્રેષ્ઠ છે એવું અનુભવ થાય, આવો વિચાર આવે. સંન્યાસ લઈને કાશીમાં હનુમાન ઘાટ ઉપર વાસ કર્યો હતો. અને ગૌરિક વસ્ત્ર ધારણ કરનારા પરંતુ કામ ક્રોધાદીનો વશ થયેલા એકાએક નામધારી સંન્યાસીઓને સંન્યાસનું સત્ય સ્વરૂપ કેવું છે તે દર્શાવી આપ્યું હતું. આ વસ્તુ છે. સંન્યાસ લીધા પછી 40 દિવસ સુધી મૌન રહ્યા અને છેલ્લા 8 દિવસ અનશન એટલે ઉપવાસ વ્રત ધારણ કરીને રહ્યા હતા. પિતા શ્રીમદ વલ્લભાચાર્યજી સંન્યાસ લઈને ગંગાના તીર ઉપર બેઠા છે. આવા સમાચાર જ્યારે તેમના પુત્ર ગોપીનાથે તથા વિઠ્ઠલનાથે જાણ્યા ત્યારે તે બંને પોતપોતાના પિતાની પાસે આવ્યા અને બે હાથ જોડીને વિનંતી કરવા લાગ્યા, મહારાજ, આપ સ્વધામ પધારો તો અમારે હવે શી રીતે વર્તો? અમારું તો શેષ જીવન બાકી છે, આપના માર્ગદર્શન વગર કેવી રીતે શું કરીશું? આપ આજ્ઞા કરો તે રીતે અમે વર્તીએ. શ્રીમદ વલ્લભાચાર્યજી જે ભક્ત વત્સલ હતા, જેમણે મૌન વ્રત ધારણ કર્યું હતું, તેઓ પોતાના પુત્રને એક 3.5 શ્લોક બોલીને એ વાત એમની સમક્ષ મૂકે છે.
એ આપણે શ્લોકનો હું અર્થ તમને કહું. હે વત્સે, વત્સે એટલે મારા પુત્રો, તમે જ્યારે કોઈ પણ રીતે બહિર્મુખ, બહિર્મુખ ક્યારે કહેવાય એ તમને કહું. જ્યારે ઈશ્વરમાંથી આપણે મન ઉઠી જાય અને સાંસારિક વિષયોમાં આસક્ત થવા લાગીએ ને ત્યારે એ બહિર્મુખ કહેવાય એમ. અને આપણે એની સાથે જ અનુસંધાનમાં સતત રહીએ ત્યારે એને અંતર્મુખ કહેવાય. હે વત્સે, તમે જ્યારે કોઈ પણ રીતે બહિર્મુખ ઈશ્વરમાંથી મન ઉઠીને જઈને સાંસારિક વિષયોમાં આસક્ત થયેલા થશો ત્યારે કાળના પ્રવાહમાં તણાતા તમારા શરીર અને ચિત્ત આદિ પણ તમારું સર્વથા ભક્ષણ કરશે. આ જાણવા જેવું છે, એટલા માટે આ વાત કરીએ છીએ આપણે. અર્થાત તમને વશ કરશે, આમ હું માનું છું. શ્રી કૃષ્ણ પ્રભુ લૌકિક પ્રભુના જેવા નથી, એટલે આ રાજાઓ જેવા નથી એમ. માટે તે લૌકિક ભાવને અર્થાત ઉપરના ભાવને માન્ય રાખતા નથી. કૃષ્ણનું આખું સ્વરૂપ જુઓ તમે. ઘણા તો કીધું છે કે કૃષ્ણ કરે તેમ નહીં, એમ કે એમ. તમે જીવન પછી જુઓ તમારું. માટે એ લૌકિક ભાવને અર્થાત ઉપરના ભાવને માન્ય રાખતા નથી. માટે તેમના ઉપર તો આલોક તથા પરલોક સંબંધી સર્વ સ્વરૂપ ભાવ રાખવો અને સર્વસ્વ રૂપ ભાવ વડે ગોપીપતિ શ્રી કૃષ્ણની જ ભક્તિ કરવી, તે આપણું કલ્યાણ કરશે. આ માર્ગદર્શન આપ્યું છે એમ. શું કરવું એમ 3.5 શ્લોક છે એમના, એનો આ ભાવાનુવાદ આપને મેં કહ્યો. કહેવાય છે કે શ્રીમદ વલ્લભાચાર્યજી આટલો ઉપદેશ કરી રહ્યા હતા કે તેમની ભક્તિથી પ્રસન્ન થઈ ત્યાં ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં પ્રકટ થાય છે. શું વાત છે, હૃદયની વાત છે. શું કહે છે ભગવાન એ પણ સાંભળીએ આપણે. શ્રી ગોપીજનને પ્રિય એવો જે હું, તેના ઉપર તમને શ્રદ્ધા હોય તો તમે ખરેખર કૃતાર્થ છો અને તમારે કોઈ પણ રીતે સોચ કરવો નહીં.
અન્યથા સ્વરૂપનો એટલે દેહાભિમાનનો ત્યાગ અને સ્વસ્વરૂપથી રહેવું તેનું જ નામ મુક્તિ છે. ઉપર પ્રમાણે પુત્રને ઉપદેશ આપ્યા પછી 40મે દિવસે મધ્યાહન સમયે સર્વ લોકોના સમક્ષ ગંગાના પ્રવાહ સંવત 1586માં પોતાના દેહનો ત્યાગ કરીને એ મહાત્મા પરલોકમાં પધાર્યા છે. એ કાળે શ્રી આચાર્યજીનું વય 51 વર્ષનું હતું. તો આજે ગોપીનાથ અને વિઠ્ઠલનાથ નામના બે પુત્રો એમના ગોપીનાથના પુત્ર પુરુષોત્તમ દાસજી અપ્રજ હતા, માટે તેમાંથી તેમને વંશ બંધ પડ્યો. અને શ્રી વિઠ્ઠલનાથ, જેમનું ઉપનામ શ્રી ગુસાઈજી હતું, તેમને 7 પુત્રો હતા. તેઓમાં સર્વથી વડા શ્રી ગિરધરજી સંવત 1597 કારતક સુધી બારસને દિને જન્મ્યા હતા. તેમને મુખ્ય ગાદી તથા શ્રીનાથજીની સેવા આપવામાં આવી હતી. આ અનુસંધાન છે આપણે જે વાત કરીએ છીએ. બીજા પુત્ર શ્રી ગોવિંદરાયજી સંવત 1600ના માગસર વદ આઠમને દિવસે જન્મ્યા હતા. અમને તેમનો દાય ભાગમાં શ્રી વિઠ્ઠલદેવ રાયજીનું સ્વરૂપ મળ્યું હતું. ત્રીજા પુત્ર શ્રી બાલકૃષ્ણજી 1606માં અશ્વિન વદી તેરસના દિવસે જન્મ્યા હતા. તેમના દાય ભાગમાં શ્રી દ્વારકાનાથજીનું સ્વરૂપ મળ્યું હતું. ચોથા પુત્ર ગોકુલનાથજી સંવત 1608માં મકસર સુદ સાતમના દિવસે જન્મ્યા હતા. એમના દાય ભાગમાં શ્રી ગોકુલનાથજીનું સ્વરૂપ મળ્યું હતું. એમના પાંચમા પુત્ર શ્રી રઘુનાથજી સંવત 1611ના કારતક સુદ બારસના દિવસે જન્મ્યા હતા. આ એટલા માટે કહું છું કે એનું અનુસંધાન છે. અને દાયા ભાગમાં શ્રી ગોકુળચંદ્ર માજીનું સ્વરૂપ મળ્યું હતું. અને છઠ્ઠા પુત્ર યદુનાથજી 1613ના ચૈત્રવદ 6ને દિવસે જન્મ્યા હતા. તેમના દાય ભાગમાં શ્રી બાલકૃષ્ણજીનું સ્વરૂપ આપવા માંડ્યું હતું. પરંતુ તે સ્વરૂપ નાનું છે એમ તેમને લાગ્યાથી પાછળથી તેમના વંશજ શ્રી ગિરધરજીને શ્રી મુકુંદરાયજીનું સ્વરૂપ સોંપ્યું હતું. અને સાતમા પુત્ર શ્રી ઘનશ્યામજી સંવત 1613ના માગસર સુધી વધી તેરસને દિવસે જન્મ્યા હતા. તેમના દાયે ભાગમાં શ્રી મદન મોહનજીનું સ્વરૂપ મળ્યું હતું અને શ્રી વિઠ્ઠલનાથજી કેટલાય દિવસો સુધી અરેલમાં રહ્યા હતા અને પછી પરિવાર સાથે શ્રી ગોકુળમાં નિવાસ કર્યો હતો. શ્રી વિઠ્ઠલનાથજીએ રાજા ટોડરમલ, રાજા બિરબલ વગેરે ઘણા રાજાઓને વૈષ્ણવ કર્યા હતા. તેમજ તે સમયે દિલ્હીપતિ અકબર બાદશાહના પણ શ્રી વિઠ્ઠલનાથજી તરફ મહામાનની દ્રષ્ટિથી એ જોવા લાગ્યા હતા. પણ શ્રી વિઠ્ઠલનાથજીના વડાપુત્ર શ્રી ગિરધરજીને દાય ભાગમાં જો કે નવનીતલાલજીની સેવા મળી હતી, તો પણ તે સર્વમાં વડા હતા, તેથી શ્રીનાથજીની સેવા પણ તે જ કરતા હતા. હવે આ શ્રીનાથજીના તિલકાજીનું જીવન જે આપણે અહીંયા શરૂઆત કરી હતી અને જેમને આ પુસ્તક અર્પણ કર્યું હતું, એમાં હાલના તિલકાજી મહારાજજી ગોવર્ધનલાલજી શ્રી વલ્લભાચાર્યજી 15માં છે અને શ્રી વલ્લભાચાર્યજીના પૌત્ર શ્રી ગિરધરજીના વંશજ બીજા દામોદરરાજજીના બીજા પુત્ર વિઠ્ઠલજીના વંશમાં ઉત્પન્ન થયેલા શ્રી દાઉજીએ શ્રી કૃષ્ણરાજજીના પુત્ર શ્રી ગોકુલ વિનજીને દત્તક કરેલા હતા. એમના તેમના પુત્ર શ્રી ગિરિધારજીએ અને તેમના પુત્ર શ્રી ગોવર્ધનલાલજીએ, જેઓ હમણાં શ્રી નાથદ્વારાની ગાદી ઉપર બિરાજમાન છે. એટલે હું આ એક ટાઈમની વાત કરું છું અહીંયા. એ આ તમને એટલા માટે કહ્યું કે આ કેવી એક વ્યક્તિ તે સમયમાં એ ભક્તિનું કેવું યોગદાન છે એ આમાં આપણે જોવાનું છે. તો મેઇન વસ્તુ તો આપણે આ જ એક કરવાની છે કે જીવન આપણું જે છે કેવી રીતે પસાર કરવું, કેવી રીતે કરવું, એનું આપણે અહીંયા ધ્યાન કર્યું છે. અને જે શરૂઆત એમણે કરી હતી, આપણે તમે જાણો છો, હું જાણું છું, શ્રીમદ ભાગવતમાં ભક્તિ અને નારદનો જે સમાગમ થાય છે, પછી એનાથી કર્મ કરવામાં જે વાત કરે છે, શૌનક પૂછે છે અને અજ્ઞાનરૂપી અંધકારનો નાશ કરવા માટે આજે સૂર્ય સમાન, સૂર્યને શું એના પ્રકાશની શું વાત કરી, સૂર્ય સમાન. માટે આ તમારી સમક્ષ મેં આ વાત કરી છે. આપણે મોટાભાગે ભક્તો માટે ભગવાન સગુણ રૂપ ધારણ કરીને આવે છે એ જોયું આપણે.
આમ તો જો પ્રકટ સ્વરૂપમાં ગોપાલા, દીનદયાલા, કૌશલ્યાદી એવા ઘણા બધા સ્વરૂપો એમને પાસે છે. નિર્ગુણ સગુણ બંને બ્રહ્મ સ્વરૂપ છે. માટે કૃષ્ણની અંદર ભક્તિમાં કશું શેષ બચાવીને ના રાખતા, એટલું જ વાત કરવા માટે હું આ વાત કરું છું. કશું બચાવવાનું, કારણ કે બચાવવા જેવું તમારી પાસે શું છે? શું છે? એકલું કર્મ, જે કર્માશયમાં ભેગું થાય અને એનું સૂક્ષ્મ દેહ બને, ફરી માના ગર્ભમાં આવવાનો, પુનરપી જન્મ પુનરપી મરણમ, માના જઠરમાં જઈને ક્યાં સુધી પડી રહેવાનું? માટે આ ભગવાન શ્રી કૃષ્ણ કરુણા કરે છે આપણા. દરેક અધ્યાય જોઈએ, શરૂઆતના 6, પછીના 6 અને અંતના 6, 6 6ના 3 સ્વરૂપ, કેવા કર્મ કરવા, શું કરવું, આરાધના કરવી તો કેવી રીતે કરવી, મુક્તિનું સ્વરૂપ શું, વિસ્તૃત વર્ણન ભગવાને ગીતામાં આપ્યું છે. તમે કંઈ જ ના કરો, ફક્ત ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યાના માર્ગે જ ચાલો તો પણ ચાલશે. આપણે બાળ સ્વરૂપ પણ જોયું, શ્રીનાથજી બાબા, અને ગીતામાં વિરાટ સ્વરૂપ જોયું. કોઈ ભેદ નથી. જ્યારે એક જ સત્તા વિશ્વમાં સર્વવ્યાપી હોય અને એ ફક્ત ભગવાન શ્રી કૃષ્ણ હોય, પછી એના સ્વરૂપો તો તમે શું કહો, દરેક સ્વરૂપમાં એ છે. માટે આ તમારી સમક્ષ વાત મૂકી છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. સ્વસ્તિ શ્રી ગણેશાય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. શ્રી દ્વારિકાધીશ કી જય. શ્રી બાલકૃષ્ણ લાલ કી જય. શ્રી સદગુરુ દેવ કી જય.
જય શ્રી કૃષ્ણ. આપ સૌને મારા હૃદયપૂર્વક વંદન. આપના વિડીયો કેવો લાગ્યો કમેન્ટ્સ બોક્સમાં લખજો. આવા ને આવા વિડીયો તમને જો પસંદ આવે તો સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. ફરીથી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.